15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. ટંકારીયા સ્થિત એમ એ એમ પ્રાયમરી અંગ્રેજી માધ્યમ એન્ડ એમ એ એમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલમાં તેજસ્વી તારલાઓ તેમજ શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો. ભરૂચના ટંકારીયા સ્થિત એમ એ એમ પ્રાયમરી અંગ્રેજી માધ્યમ એન્ડ એમ એ એમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલ, ટંકારીયા શાળાના કેમ્પસમાં એપ્રિલ-૨૦૨૫ જુનિયર કેજીથી લઈ ધોરણ 10માં ઉત્તીર્ણ થયેલ શાળાના તેજસ્વી તારલાઓ તેમજ શિક્ષકોને મેડલ અને પ્રમાણપત્ર અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાને પાકથી મૌલાના અબ્દુલરજ્જાક અશરફી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હાજી ઈશાક પટેલે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ શાળા આચાર્યશ્રીએ શૈક્ષણિક વર્ષ 2024થી 25 દરમિયાન શ્રેષ્ઠ શિક્ષક તથા બેસ્ટ પરફોર્મન્સ એવોર્ડની જાહેરાત કરી હતી. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ 2024થી 25માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર નાના ભૂલકાઓ એલકેજીથી લઈ ધોરણ 10ના વિદ્યાર્થીઓને મેડલ તથા પ્રમાણપત્ર, પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે હાઉસીસને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. શાળાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ લાલન હબીબાને અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ વક્તાઓએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. વિશેષ સાંપ્રત ડિજિટલ યુગમાં પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા પર વિશેષ ભાર મૂક્યો હતો. સાથે સાથે સાંપ્રત ડિજિટલ યુગમાં શિક્ષણના મહત્વ વિશે રસપ્રદ માહિતી પ્રદાન કરી હતી. આયોજિત કાર્યક્રમમાં મોહસીને આઝમ મિશનના ઓલ ઇન્ડિયા પ્રદેશના પ્રમુખ શ્રી હાજી ઇબ્રાહીમભાઈ વઢિયા, જન શિક્ષણ સંસ્થાન ચેરમેન સૈયદ ઝૈનુલાબેદીન, ડબલ્યુબીવીએફના પ્રમુખ શ્રી ઇકબાલભાઈ પાદરવાલા, મહેશભાઈ, આચાર્ય સંઘના પ્રમુખ ઇકબાલ કરમાડવાલા, સામાજિક કાર્યકર ઇબ્રાહીમ બાજીભાઈ, ગુજરાત ટુડેના પૂર્વ પત્રકાર અને કવિ અઝીઝભાઈ ટંકારવી, મુબારકભાઈ ભાણિયા, યુનુસભાઈ ખાંધિયા, ઇબ્રાહીમ માંગનુવાલા, સુલેમાન દોલાએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. શાળાના પ્રમુખ ઈશાક પટેલ તેમજ ટ્રસ્ટી મંડળના સભ્યો પણ હાજર રહ્યા હતા. શાળાના આચાર્યશ્રીએ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં ઉપસ્થિત દરેક મહાનુભાવોએ પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી વિદ્યાર્થીઓને મોતીરૂપી આશીર્વાદ આપી પ્રોત્સાહિત કર્યા હતા. ઝળહળતું પરિણામ લાવવા બદલ દરેક તેજસ્વી તારલાઓને મેડલ તેમજ ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. અંતે શાળાના શિક્ષક શ્રી મુસ્તાક પટેલે મોંઘેરા મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.
આજરોજ ટંકારીયા ખાતે શ્રી એમએએમ મિશન હાઈસ્કૂલના ભવ્ય ઇનામ વિતરણ સમારંભમાં ઉપસ્થિત થવાનો અવસર પ્રાપ્ત થયો. કાર્યક્રમના પ્રમુખ પદે મને આજે અહીં ઉપસ્થિત રહેવાનો જે મોકો મળ્યો છે એ બદલ હું સ્કૂલ મેનેજમેન્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ સ્કૂલનું જે કાર્ય છે એ એટલું મજબૂતાઈપૂર્વક અને બાળકોના વિકાસમાં સંપૂર્ણ રીતે જે યોગદાન અહીંનું સ્કૂલ મેનેજમેન્ટ અને શિક્ષકો દ્વારા અપાઈ રહ્યું છે એ ખરેખર પ્રશંસાને પાત્ર છે. અને આવા કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓની જે સુષુપ્ત અવસ્થા છે એ જાગૃત કરવાનો એક અનેરો અવસર પ્રાપ્ત થાય છે અને આવા અવસરને તક આપવા માટે આવી ટંકારીયા મિશન સ્કૂલ જેવી સ્કૂલોને શ્રેય મળે છે અને એના કારણે આપણા તમામ સમાજમાં બાળકોને પ્રોત્સાહન મળે છે, બાળકોને આગળ વધવાની તક મળે છે. આ બાળકોને આવતીકાલનું જે આપણું ભવિષ્ય છે એને કઈ રીતે આગળ વધારવું અને કઈ રીતે એમાં તક પ્રાપ્ત કરવી એ માટે ખૂબ સરસ અહીં કાર્યક્રમો ચાલે છે. અહીં આજે કાર્યક્રમમાં શ્રી ઇકબાલભાઈ કરમાવાલા દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરાયા. શ્રી અઝીઝભાઈ ટંકારવી, જે ખુદ ટંકારિયાના છે અને એક વરિષ્ઠ લેખક, કવિ અને સાહિત્યકાર તરીકે એમણે બાળકોને જે રીતે માર્ગદર્શન આપ્યું દાખલા સાથે, એ અત્યંત પ્રશંસનીય રહ્યું. અને ખરેખર હું અત્યારે દિલથી આ સ્કૂલના મેનેજમેન્ટને મુબારકબાદ પાઠવું છું અને આગળ પણ એવો ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી દિલથી દુઆ કરું છું. શુક્રિયા.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.